બેન હરખી બેહો. અમે અત્યારે મચ્છુ ડેમ જોવા અને મોરબીનો આટો મારવા નીકળ્યા છીએ. આ છે મચ્છુ ડેમ. હજી અમે ત્યાં જવાના છીએ ત્યારે દેખાડશું કેવો લાગે છે એમ. અત્યારે તો થોડું થોડું પાણી આમાંથી આવે છે. આ છે મચ્છુ ડેમનો નજારો અત્યારનો. અત્યારે સાંજનો સમય છે, 6:30 જેવું વાગ્યું છે, એટલે અત્યારે સૂર્યાસ્તનો સમય છે એટલે આવું દેખાય છે. અહીંથી સુંદર નજારો દેખાય છે. હા, નીચે નથી જતા, અહીંથી જોઈ બાવ. અહીંયા છે ડેમ. ક્યાં વચમાં? હામું અલો છે ઈ નાનો એવો ટાપુ છે. હા, જો સામે એક મેલ દેખાય, નાનો એવો દેખાય છે એનું સામે તો ત્યાં કંઈક રિસોર્ટ કે એવું કંઈક લાગે.
રખડેશ્વર આવી જાય, મહાદેવનું મંદિર.
જેનું ઓ ચાંદા મામા, ચાંદા મામા છે ઈ કેવા મોટા દેખાય છે જો અહીંથી. સૂરજ દાદા તો આમ ડૂબી ગયા હવે અહીંયા. હા, સૂર્ય વહી ગયો હવે તો બા. છે મચ્છુ ડેમ.
હજી તો આમ સુધી છે. ગાડી લઈને આટો મારો.
ના ના હો. હા, એની ઉપર નહીં જાય. એટલે એક તો મને બીક લાગે છે બહુ. ધીમે ધીમે ગાડી એકાર પીવાનું હોય થોડું હોય. અમે જઈએ છીએ મચ્છુ ડેમ ઉપરથી ગાડી લઈને.
મચ્છરો જાય છે, મચ્છરો.
મચ્છરો ન બોલે, મચ્છુ ડેમ. આ છે ડેમ ના દરવાજા બધા.
ન્યા ના પાડે જવાનું.
હા, ઉપર નહીં ચડવાનું બાવ, પડી બડી ગયા હોય તો ને ઉપરથી. જો પાણીનો અવાજ છે, અહીં આમાંથી પાણી નીચે છે.
પછી ઉપર કેવી રીતના ચડાવશો?
હવે નથી જવું આગળ મેહુલ, બસ. નીચેનો નજારો નીચે આવી રીતે દેખાય. પુલ હોય ને, પુલ હું ડેમ, બધે આવી રીતે ડેમ દેખાય. અહીંથી પાણી જાય. અહીંથી આવી રીતે છે ડેમના દરવાજા. પછી કંઈક રિપેરિંગનું કામ હોય તો એ લોકો અહીંથી દાદર છે ત્યાંથી અહીંયા નીચે જાય અને રિપેરિંગ કામ ને એવું કરતા હોય છે. અહીંયા પણ ચાલવાનો રસ્તો છે, પણ ત્યાં કોઈને જવા દેતા નથી. બે એકબીજાને મોઢામાં ચોકલેટ ખવડાવે છે. મોજ આવી ગઈ, મોજ.
ચલો વાપસ, હવે અંધારું થતું જાય છે.
હાલો જેનું બેન, ઘર પે જેનું એ ડોશીમાં. જો જો જો, ઈ નખરા એના. હાલો હાલો હાલો, જલ્દી. હવે અમે અહીંથી નીકળીએ છીએ ઘરે જવા. હવે અમે જઈએ છીએ ઘરે. મોરબીમાં પહોંચી ગયા છીએ. મોરબી સિટીથી મચ્છુ ડેમ છે એ થોડોક દૂર છે, એટલે હવે અમે સિટીમાં આવી ગયા છીએ. હવે અહીંથી ઘરે જઈએ છીએ. કેમ રૂમે તે સારું ને?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
<laughs> પેલા માથે હરખું કરી નાખ પેલા. આવી ઘરે આવી ગયા અને જેનુબેન સીધા હુઈ જ ગયા. એને બહુ શું થયું તો થાકી ગયા હે ને જેનુબેન?
અમારું ઘર બનાવી દ્યો.
બનાવી દઉં, બોલ જેનું.
ચેનલ કો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ટાટા.